ભાવનગરના મંદિરોમાં શનિ પૂજા દ્વારા શનિ જયંતિ ઉજવાઈ. શનિદેવની પૂજા કરવા ભક્તોની ભીડ. મંદિરોમાં શનિદેવની પૂજા, યજ્ઞ, શનિ ચાલીસાના પાઠ કરાયા. સાંઈબાબાના મંદિરે શનિદેવની પૂજા કરવા ભક્તોની ભીડ. ન્યાયના દેવતા ગણાતા શનિદેવની જન્મ જયંતિ એટલે કે શનિ જયંતિની ઉજવણી ભાવનગરમાં ભારે શ્રદ્ધાપૂર્વક કરવામાં આવી. કૃષ્ણેશ્વર મહાદેવ હાલરીયા સાંઈબાબા મંદિર, મેઘાણી સર્કલ ટોપ ત્રણ સર્કલ પાસે આવેલ સાંઈબાબા મંદિર, રામમંત્ર મંદિર વગેરે મંદિરોમાં શનિ જયંતિની ઉજવણી કરવામાં આવી.
મહંત શ્રી મુકેશગીરી બાપુ, સાંઈધામ સાંઈબાબા મંદિર, ટોપ થ્રી સિનેમાની સામે. સાંઈધામ સાંઈબાબા મંદિરની સ્થાપના સત્તર વર્ષ પહેલાં ધામધૂમથી કરવામાં આવેલ. ત્યારબાદ શનિ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલ. શનિ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કૃપાનંદ સરસ્વતી ગૌતમેશ્વર મહાદેવના વરદ હસ્તે કરવામાં આવેલ. અહીં મંદિરમાં પાટોત્સવ તેમજ શનિ ભગવાન શનિ જયંતિના ભવ્યથી ભવ્ય રીતે ઉત્સવ ઉજવવામાં આવે છે. આજે શનિ જયંતિ નિમિત્તે પણ ખૂબ જ ભવ્ય ઉત્સવ અને હજારોની સંખ્યામાં મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલ છે. મંદિરમાં ઉજવાતા ઉત્સવ દશેરા, રામનવમ, પાટોત્સવ, મહાશિવરાત્રિ, હનુમાન જયંતિ, રામનવમી, ગુરુ પૂર્ણિમા અને શનિ જયંતિ દરેક ઉત્સવો મંદિરમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે અને મંદિરમાં દરેક ભક્તો બહોળી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે. જય સાંઈનાથ.